હેલો બેન આ પૂનમ બેન મેડમ નો નંબર છે હા કોણ બોલો હું જામ થી ચંદુભાઈ બોલું હા ચંદુભાઈ બોલો બેન બે ફેરે તમારી ઓફિસે મુલાકાત માટે નો સમય લખાવ્યો છે પછી તમારી ઓફિસે ગૌચર જમીન બાબતે જે દબાણ છે એ બાબતે લેખિત માં દીધું છે આ સોસાયટી આખી ગૌચર જમીન ઉપર ઉભી કરી દીધી છે જે થોડાક આધાર ગોકુલધામ સોસાયટી જામખંભાળીયા કોને ઉભી છે વેપારી ને અમુક લોકો બધા એમાં ત્યારે સરપંચ ને હાઈકોર્ટ માં દીધી છે ફરિયાદ આ બાબતે તે દરમિયાન ઘણા લોકો લઈ હતા જેના આધાર પુરાવા ત્યારે કલેક્ટર સાહેબ ને મેં થોડાક દીધા છે કે ટ્રસ્ટ ની જમીન કેવી રીતે ટ્રસ્ટ પાસે આવી એનો કોઈ ઉલ્લેખ જ નથી આ જમીન અગાઉ અમે અહીંયા નાના મોટા થયા છીએ કે તળાવ હતી વોકળો હતો કુદરતી આ બધી પરિસ્થિતિ હતી એમાં ભરતી ભરી અને એ જમીન જે તે રીતે કોઈ બી ખોટું સાચું કરી અને આખી સોસાયટી ઊભી કરી દીધી છે ચેતનભાઈ તન્ના જે હાલમાં મુંબઈ રહે છે આ બાબતે મેં બધે અહીંયા રજૂઆત કરી છે કલેક્ટરશ્રીને મામલતદારશ્રીને પ્રાંત અધિકારીને બધેને અને બધેનું ધ્યાન છે પોલીસ સ્ટેશન સુધી ગયો કે સાહેબ આ જોઈ ગયો કે આ પ્રમાણે છે કે અત્યારે ગૌચરનું દબાણ એટલું છે અહીંયા કે તમે કોઈ વાત જ પૂછો પછી એક એસઆર કંપનીમાં જે મોટા વેપારી છે જામખંભાળિયાના ગુંડા અને મોટા વેપારી એની પણ અમુક વર્ષો પહેલા અહીંયા જમીન દઈ દીધી છે ગૌચરની જમીન એના પૈસા કરોડો રૂપિયા પોતે લઈ લઈએ છે અને એ પૈસા થી પછી પબ્લિક ઉપર જ પોતે મને નગ્ન કરીને ફેરવ્યું હતું બેન તમને ખબર ને મારા સામા વાળા જામખંભાળિયા માં મને ધ્યાન નથી મારો ભાઈ અચ્છા હા ઓળખા ઓળખા આ એક જ એવો કેસ બન્યો છે એટલે ઓળખી ગઈ હા તો બેન એ લોકો એ ગૌચરની જમીન પોતાની માલિકીની કરીને એસા કંપનીમાં વેચે છે એનો પણ મારી પાસે લેટર છે કે એક વ્યક્તિએ મને રોક્યું કે આમાં શું શું કર્યું છે એ બાબતનું મેં ત્યાં ઓફિસે લેખિતમાં દીધું છે કે બેન આ બાબતે તપાસ કરો આપણી ભારત સરકારની જમીન આવા ગુંડા તત્વો અને અસામાજિક તત્વો જો બધા ખાઈ જશે તો આને અત્યારે ગરીબ માણસો ઉપર ને મંદિર ઉપર ને મસ્જિદ ઉપર બુલડોઝર ચાલે છે તો આ ન્યાય ક્યાંનું છે આ બાબતે તમે સરકારશ્રીને રજૂઆત કરો ને મને હોઈ શકે તો તમે અહીંયાનું સંસદ ભવનનું ગેટપાસ કટવી આપો તમારી મહેરબાની એટલી કઈ હું પ્રયત્ન કરીશ સંસદ ભવન ના ગેટ પાસ માટે પ્રક્રિયા છે તમે જે કહેશો હું પ્રક્રિયા પૂરી કરવા તૈયાર ના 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 તમારા તરફથી થી નથી અમારા તરફ થી નથી મારે ખાલી લેટર લખી અને દેવાનો હોય મતલબ એક નામ તમારું મોકલવાનું હોય આગળ કે આ આ વ્યક્તિને કે આ ગ્રુપ ને કે આ કાર્યકર્તા ને સંસદ ભવન વિઝિટ કરવી છે અને એમાં એવું છે તમારું એક મિનિટ એક મિનિટ મારો ભાઈ ચંદુભાઈ હું તમને ઓળખી ગયું છું એટલે હું વાત વધારે કરું મને ખબર જ છે આપડે બે નો કોલ રેકોર્ડ થાય છે મને ખબર જ છે કે તમે સોશિયલ મીડિયા ઉપર તમે આખી રેકોર્ડિંગ મુકશો સારું એ બાને લોકો ને ખ્યાલ આવે સંસદ ભવન તમે માત્ર રેકોર્ડિંગ કરી જાણું છું નઈ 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 બેન મારી વાત સાંભળો બેન તમને એક મિનિટ હવે પેલા મને થોડું સાંભળ્યું અત્યાર સુધી તમને સાંભળ હવે તમે મને સાંભળો કારણ કે હું તમને બરાબર રીતે ઓળખી દઈશ હવે પ્રક્રિયા છે કે તમે નામ મોકલો એ વ્યક્તિનું આખું ત્રણ કે ચાર દિવસની જે વિસ્તારમાંથી વ્યક્તિ આવતા હોય એનું આખું ફીડબેક એનું બધું મંગાવી અને પછી એને અકોર્ડિંગલી પાસ ઇસ્યુ થતા હોય છે હવે પાસ ઇશ્યુ કરવો કે ના કરવો એ મારા હાથમાં નથી મારા નહીં કોઈ પણ સંસદના હાથમાં એવી રીતે નથી એની એક પ્રક્રિયા છે જે સંસદ ની પોતાની એક આખી સ્પીકરના નેતૃત્વમાં આખી પ્રક્રિયા છે ઈ પ્રક્રિયા પછી જ પાસ ઇશ્યુ થતા હોય છે એમાં હું નામ આપું અને બધાને પાસ મળે એવું જરૂરી નથી કે કોઈ પણ અન્ય સાંસદ આપે હા અને એને પરમિશન મળે એવું જરૂરી નથી બરાબર એ મરે નરે બીજા વાત છે બેન બરાબર તમે તો આજે હું તમારી પાસે રજૂઆત કરી શકું ને તમે પ્રયત્ન કરી શકો ને મારો અધિકાર ને કરી શકો રજૂઆત કરવાનું કારણ એ છે બેન લગ્ન કાંડ વાળા કેસમાં પોલીસને જે મેં પુરાવા આપ્યા છે પોલીસે પુરાવાનો એ નાશ કર્યો છે બેન આ દેશનો ન્યાય આ દેશનો મને જ્યાં સુધી ખબર છે કોઈ પણ આવો ઇશ્યુ હોય હા એની આખી લીગલ જે પ્રક્રિયા છે હ એ લીગલ પ્રક્રિયા થતી જોઈશ મારા ભાઈ અને કોઈ પણ લીગલ પ્રક્રિયામાં પછી અમે લોકો ઇંટફેર ના કરતા હોય બરાબર બેન હું તમારી સમક્ષ હું પુરાવા રજૂ કરી દઉં કે બેન આ પુરાવા આમાં લીગલ છે નહીં બે હું તમને એમ નથી કે તો તમે કોર્ટ છો હું તમને એમ કઉ છું કે બેન તમારી પણ અમુક હું અમે તમારી પાસે પબ્લિક તમારી પાસે આશા રાખે કે આ જો સિસ્ટમ શૂન્ય દસ ટકા મારા ભાઈ એકસો દસ ટકા તમે પબ્લિક મારું આખું બધું પરિવાર છે જામનગર જિલ્લો દ્વારકા જિલ્લો તમે મને સારી રીતે ઓળખો હું તમને એટલી બહુ સારી રીતે ઓળખું છું મારા ભાઈ હા હા બરોબર અને તમે આશા રાખી જ શકો મારી પાસે તમારો ઈ અધિકાર જ છે હા તો અધિકાર છે તો બેન અમે એ જ કહીએ છીએ કે અમને ન્યાય તમે

ચોક્કસ બેન હાલો મૂકી દઉં રેકોર્ડ આટલું રેકોર્ડિંગ મૂકી અને આપડે બે ભાઈ બેન મારી ઓફિસ તમે ટાઈમ લઈને આવજો ઓકે બેન તમે જયારે ચર્ચા કરશું જયારે તમે કેશો ત્યારે બેન હું તમને જયારે સમય મળે ત્યારે મને યાદ કરો તમારી પ્રસિદ્ધિ માટે ઘણું છે મારી રેકોર્ડ નહીં પ્રસિદ્ધિ તો મારી બેન છે જ પ્રસિદ્ધિ ને કઈ સવાલ નથી પ્રસિદ્ધિ તો મારી છે ને જયારે મને નગ્ન પ્રસિદ્ધિ માટે માટે મારી પ્રસિદ્ધિ ભગવાન કૃષ્ણ હું પ્રાર્થના કરી કે તમારી પ્રસિદ્ધિ વિશ્વમાં થાય

જ્યારે પણ તમે મને કહેશો ના હું તમને ઓફિસે બોલાવી લઈશ ઓકે ઓકે બેન ઓકે ભલે મારા ભાઈ હા જય માતાજી હા જય માતાજી